ના પ્રમુખ ભાઈ શ્રી ધર્મેશભાઈ ઝીંઝુવાડિયાના નિવાસસ્થાને મને ચા નાસ્તા માટેનું આમંત્રણ આપીને, મને તો એમણે ઉપર ચા નાસ્તો કરાવી દીધો હોત તો કોઈને ખબર ન પડે, પણ આપ બધાને અહીંયા એકત્રિત કરીને આપ બધાની સાથે મને ચા નાસ્તો કરાવી અને તમને બધાને રામ રામ કરવાનો મોકો આપ્યો એ માટે હું ધર્મેશભાઈનો આભાર પણ માનું છું અને એમનું અભિનંદન કરું છું. ભાઈ શ્રી ધર્મેશભાઈ, આપણા પૂર્વ ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા, ધારાસભ્ય ખરા અને ઉદ્યોગપતિ ખરા, ભાઈ શ્રી દિનેશભાઈ ઝીંઝુવાડિયા, નટુભાઈ કુંવરિયા, સમાજના અન્ય સૌ આગેવાનો, મહિલા પાંખના અધ્યક્ષ બહેન અમારે, આપ સૌ આગેવાનો અને મને ધર્મેશભાઈએ કહ્યું એમ વોર્ડમાં, નગરમાં સમાજની જુદી જુદી જવાબદારીઓ એમણે સોંપી છે એવા બધા સમાજના પ્રમુખશ્રીઓ અને અમારા મોટા ગામના સરપંચ કુંવાડવાના, આપ સૌ આપ સૌને મારા જાજાથી રામ રામ. તમે બધા જાણો જ છો કે ચૂંટણીઓ આપણા દેશની શરૂ થઈ ગઈ છે. એક તબક્કાનું તો મતદાન પણ થઈ ગયું છે. આપણા વિસ્તારનું મતદાન સાતમી તારીખે. આપ બધાને મારી નમ્ર અપીલ છે કે સમાજનો એક પણ મત પડ્યો ના રહેવો, સો એ સો ટકા મતદાન થાય. ધર્મેશભાઈ, આ વખતે એવી કોઈક રચના કરો અને તમારું એવું સ્ટેટમેન્ટ મારે ચાર વાગે બપોર પછી સાતમી તારીખે જોઈએ કે અમારા સમાજનું સો એ સો ટકા મતદાન થઈ જાય. એ પ્રકારનો પ્રયાસ આપણે કરવો જોઈએ. તમારું જે નેટવર્ક છે એના માધ્યમથી મતદાન કેવી રીતે વધુમાં વધુ થાય અને એ મતદાનની તો મને એમ લાગે છે કે મતદાન ઘણું ઊંચું થઈ શકે. બીજું, તડકો ખૂબ હશે એટલે મતદાન તો સાત વાગ્યામાં પહેલો મત આપણો જ પડવો જોઈએ. એ પ્રકારે જો મતદાન કરવા માટેનો પ્રયાસ કરવામાં આવશે તો ખૂબ સારી રીતે આપણે એમાં આગળ વધી શકીશું. સમગ્ર રાજ્યના પ્રમુખ તરીકે ધર્મેશભાઈને મારે આપે આપણો સમાજ એ પ્રકારની ગતિવિધિ આપની આપની પાસેથી મારી અપેક્ષા છે. માત્ર હું એક ઉમેદવાર છું, મને મત આપી દો એમ નહીં, એ તમે અહીંના કાર્યકર્તા છો, તમે અહીંનો પરિવાર છો તો મને મત આપો રાજકોટની અંદર, પણ આખા રાજ્યની અંદર સમાજમાંથી આપણે મેસેજ કરવો કે જ્યાં પણ જે ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના લડતા હોય એ ઉમેદવારોને આપણા સમાજનો ટેકો મળે એવી આપને મારી અપીલ છે અને એ અપીલમાં તમને શ્રેય મળે, તમને યશ મળે અને આખા રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની જબરજસ્ત જે છવ્વીસે છવ્વીસ સીટોમાં જીત થવાની છે અને મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે, એમાં આપણો સમાજ અગ્રસ્થાને ભૂમિકા ભજવે રાજ્યમાં. એ ભેગા થયા હતા, એ આ હાટું ભેગા થયા હતા. સાત તારીખે આપણે હાકમ કે મત દેવા જવાના. આટલું બધા ઘરે જઈને કહી દેહો. ખૂબ ખૂબ આભાર.
આભાર સાહેબ. સાહેબ, અમારે માન્ય અધ્યક્ષ ધર્મેશભાઈની અમારા સમાજ વતી એક રજૂઆત છે તમને.